Hi friends, welcome to my YouTube channel The Aarti Kitchen. આજે હું પ્રેઝન્ટ કરી રહી છું પનીર મટર મસાલા. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. એક કડાઈમાં આપણે એક ચમચો તેલ મૂકીશું, તેમાં આપણે થોડું ગરમ થવા દઈશું અને 4 ટામેટાં અને 3 ઓનિયન કટ કરીને રાખ્યા છે. તો પહેલાં આપણે ઓનિયન એમાં નાખીશું. પછી થોડું ફ્રાય કરીશું. પછી તરત જ આપણે ટામેટાં નાખીશું. પછી એને 2 મિનિટ માટે ફ્રાય કરીશું. થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચાલુ રાખીશું. પછી આપણે ગેસ ઓફ કરી નાખીશું અને પછી આપણે પનીર કટ કરીશું, જે 200 ગ્રામ છે. નાના નાના ટુકડા કરીશું આપણે એક સરખા. પછી જે આપણે ફ્રાય કરેલું ટામેટાં અને ઓનિયન હતું એને આપણે થોડું ગ્રેવી ફોર્મમાં કરી નાખીશું. પછી એક કઢાઈ લેશું. કઢાઈમાં મીડિયમ સાઇઝના 4 ચમચા આપણે તેલ નાખીશું. તેલ ગરમ થયા બાદ એક નાની ચમચી જીરું, પછી આપણે એને ગ્રેવી જે કરી છે ટામેટાં ઓનિયન એ આપણે એમાં તેલમાં નાખીશું અને થોડી વાર ફ્રાય કરીશું. પછી મરચું, ગરમ મસાલો, થોડું ધાણા જીરું અડધી ચમચી, એક ચમચી મીઠું અને પનીર મસાલાનો આપણે રેડી ટુ ઈટ મસાલો આવે છે એ આપણે 2 ચમચી નાખીશું. એમાં થોડું પાણી નાખીને મિક્સ કરીશું. થોડું ગ્રેવી ફોર્મમાં થઈ જાય પછી મિક્સ કરીને પછી જે આપણે ગ્રેવી છે એમાં આપણે મિક્સ કરીશું.
ગ્રેવીને થોડી વાર ચડવા દઈશું આપણે 2 મિનિટ. પછી રેડી ટુ ઈટની આપણે ગ્રેવી નાખીશું. પછી અડધો વાટકો વટાણા, પછી અડધો કેપ્સિકમ નાખીને થોડું ચડવા દઈશું. પછી ધીમા તાપે ચડી જાય એટલે એને હલાવતા રહીશું આપણે. ગ્રેવી આપણી ચડી જાય પછી પનીર નાખી અને થોડું એમાં છીણ કરીશું. પછી આપણી રેસીપી તૈયાર. સેમ હોટલ જેવી જ ઘરે રેસીપી થશે. Thank you.